વર્લ્ડ ગ્રેડે ઓન ટ્રેક એજ્યુકેશન અને પર્પલ પેચ લર્નિંગના સહયોગથી સુરતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય ટ્રાન્સફર પ્રોગ્રામ સેન્ટર શુક્રવારે બાર ડિસેમ્બરના રોજ સફળતાપૂર્વક શરૂ કર્યું. પીપલોદમાં આવેલા નવા સ્ટડી સેન્ટરમાં આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી.
સુરત વર્લ્ડ ગ્રેડે ઓન ટ્રેક એજ્યુકેશન અને પર્પલ પેચ લર્નિંગના સહયોગથી સુરતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય ટ્રાન્સફર પ્રોગ્રામ સેન્ટર શુક્રવારે બાર ડિસેમ્બરના રોજ સફળતાપૂર્વક શરૂ કરાયું છે. વર્લ્ડ ગ્રેડના કો ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર અમિત ગગરાએ જણાવ્યું હતું કે આ ક્ષેત્રમાં અમને અઢાર ઓગણીસ વર્ષનો અનુભવ છે. અમારી સિંગાપુર આધારિત કંપની લિંક એજ્યુકેશન દર વર્ષે પંદરથી સત્તર હજાર વિદ્યાર્થીઓને શિક્ષિત કરે છે. અમિત ગર્ગાએ વધુમાં કહ્યું કે અમારા સ્માર્ટ પ્રોગ્રામ્સ વિદ્યાર્થીઓને વિદેશી શિક્ષણ પદ્ધતિની તૈયારી કરાવે છે, જેથી વિદેશ જઈને પ્રથમ સેમેસ્ટરમાં નિષ્ફળતાનું પ્રમાણ ઘટે, વિદ્યાર્થીઓ વીસથી ત્રીસ લાખ રૂપિયા બચાવી શકે છે અને એક વર્ષનો અભ્યાસ માત્ર છ મહિનામાં પૂર્ણ કરી શકે છે. આ પ્રોગ્રામ સિમલેસ છે અને વિદ્યાર્થીઓને કોઈ તકલીફ પડતી નથી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના એકેડેમિક રેકોર્ડ્સ લાવીને ઓન the spot consultation મેળવ્યું હતું. વર્લ્ડ ગ્રેડ એવોર્ડ વિજેતા અને વિશ્વસનીય એકેડેમિક પાર્ટનર છે, જે વૈશ્વિક રેન્કવાળી યુનિવર્સિટીઓ સાથે મળીને પ્રોગ્રામ ઓફર્સ કરે છે. તે વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળી વિદેશ શિક્ષણને સુલભ બનાવે છે. તેના સ્માર્ટ પ્રોગ્રામ્સ વિદ્યાર્થીઓને વિદેશમાં સફળતા માટે શૈક્ષણિક આગેવાની આપે છે અને યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, યુએઈ તથા સિંગાપુરની પચાસથી વધુ ટોચની યુનિવર્સિટીઓમાં છસોથી વધુ અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રીમાં ખર્ચની બચત કરાવે છે.
મારું નામ ધીરેન જાની છે. અહીંયા પર્પલ પેચ લર્નિંગ નામની સંસ્થા એક છે, એમાં હું જોડાયેલો છું અને એમાં અમારું જે અત્યારે જે કરી રહ્યા છે એનો હેતુ એમ છે કે છોકરાઓ જ્યારે કરિયરમાં આગળ વધે તો નવમી દસમી ક્લાસથી અને પેરેન્ટ્સને બી વિચારવાનું થાય કે ભાઈ, છોકરો આગળ શું કરશે, અને ઘણા બધા અત્યારે એમના પાસે ઓપ્શન્સ હોય છે, તો પેરેન્ટ્સ બી કન્ફ્યુઝ હોય છે કે એકચ્યુઅલી કયું સારું, કયું ખોટું અને કયામાં કંઈક આપણે ભેરવાઈ ના જઈએ. એટલે પહેલાંથી આઠમી, નવમી, દસમી ક્લાસથી પેરેન્ટ્સને ઇન્ટ્રોડ્યુસ કરીને અને એજ્યુકેટ કરીએ છીએ કે કેવી રીતના એ કયા કયા કરિયર પાથ લઈ શકે. અને પછી જેમ જેમ એ આગળ જાય તો અમારા પાસે, કેમ કે અમે ફોરેન એજ્યુકેશન, ઇન્ડિયન એજ્યુકેશન બધા જોડે સંકળાયેલા છે, એટલે બધી રીતના અમે છોકરાઓને ઓપ્શન્સ આપીએ. સો અને પેરેન્ટ્સ જોડે એમનો લઈને અને પછી we will give them an option કે ભાઈ, તમારા છોકરાને અત્યારે યુએસ મોકલવો કે બહાર મોકલવો કે ઇન્ડિયામાં ભણાવો કે આખું કરિયર પ્લાનિંગ કરીને પર્પલ પેચ લર્નિંગનું એ કામ છે. અને બીજું, છોકરાઓનો વ્યક્તિનો વિકાસ થાય એટલા માટે ઇંગ્લિશ અને પબ્લિક સ્પીકિંગ અને બધું બી કરીએ છીએ. એટલે છોકરાઓને અમે કોલેજ માટે ખાસ કરીને રેડી કરીએ છીએ, એ અમારું કામ છે.
અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ વિઝિટ કરી ગયા છે આપણા?
અમે આવી રીતના તો કરીબ હજારથી વધારે છોકરાઓ ગયા અને કેટલા લોકોને અમે લોકોએ એવી રીતના મેન્ટરિંગ કર્યા. એવા એવા છે જે દસ દસ વર્ષથી અમારા જોડે છે કે એમને પહેલાં સ્કૂલમાં હતા, પછી કોલેજ ગયા, પછી નોકરી કરે છે અને અને ત્યારે બી સલાહ લેવા માટે એ અમને પૂછે છે કે હવે અમે શું કરીએ. એટલે એમ એમને અમારે બી અપડેટેડ રહેવું પડે, અમારે બી ભણવું પડે કે હવે નવા નવા શું ટ્રેન્ડ્સ છે. તો જે વર્લ્ડ ગ્રેડ જોડે જે અમારું એસોસિએશન છે એ એટલે જ છે, કેમ કે નવા નવા જે ટ્રેન્ડ્સ આવે છે એમાં હવે નવી શું વસ્તુ આવી રહી છે એને અમે ઇન્ટ્રોડ્યુસ કરવા માંગીએ છીએ.
मेरा नाम अमित है, मैं वर्ल्ड ग्रैड का को फाउंडर और मैनेजिंग डायरेक्टर हूँ। हम धीरेन जी और उनकी वाइफ ममता जी के साथ मिलके यहाँ पे अ, सूरत और इंडिया का पहला वर्ल्ड ग्रैड का स्टडी सेंटर खोल रहे हैं। अ, ये जो स्टडी सेंटर है और जो वर्ल्ड ग्रैड के प्रोग्राम्स हैं, इसमें बच्चे आकर अपना फर्स्ट ईयर या first two years foreign education का इंडिया में कर सकते हैं, जिससे उनके पैसे भी बचते हैं, टाइम भी बचता है। वेरी इंपॉर्टेंटली, बच्चे लोगों को अच्छे से प्रिपरेशन हो जाता है बाहर जाने से पहले। तो जो उनको तकलीफ होती है बाहर जाके कि अरे पढ़ाई कैसे करनी है, नौकरी कैसे ढूंढनी है, वो सब प्रिपरेशन यहाँ पे उनका हो जाता है। जैसे धीरेन जी ने बताया, लैंग्वेज स्पीकिंग का प्रिपरेशन होता है, करियर स्किल्स बढ़ाने का प्रिपरेशन होता है और उसके वजह से जब यहाँ से बच्चे बाहर जाते हैं, वो बहुत सक्सेसफुल हो पाते हैं। आज तक हमारे साथ पाँच सौ बच्चे पढ़ाई करे हैं, बाहर गए हैं और उन्होंने अपने देश के लिए काफ़ी अच्छा नाम भी करा है, अपने लिए काफ़ी अच्छा नाम करा है। सो मैं बहुत एक्साइटेड हूँ कि मैं धीरेन जी और ममता जी, जिनका ऑन ट्रैक एजुकेशन है, उनके साथ मिलके हमने ये सेंटर स्टार्ट।